સૌરાષ્ટ્રમાં ખેડૂતો રવિ પાકની સિઝનમાં ઘઉં, ચણા, ધાણા સહિતના અનેક પાકોનું વાવેતર કરી રહ્યા છે અને વાવેતર કરેલા પાકોમાં ખેડૂતોને પિયત, જંતુનાશક દવાઓનો છંટકાવ કરવાની કામગીરી કરવાની હોય છે. સાથે જ આ કામગીરી માટે મજૂરની પણ જરૂરિયાત હોય છે. ત્યારે દીપડાઓ જોવા મળતા ખેત મજૂરો મજૂરી કામ કરવા માટે આવી રહ્યા નથી અને સાથે જ વાડી વિસ્તારમાં કામગીરી કરતા સૂર્યાસ્ત થઈ જાય છે, એટલે કે સાંજ પડી જતી હોય છે. અને છેલ્લા 2-3 માસથી વીરપુર ગામની આહાબા સીમ વિસ્તારમાં 3થી 4 જેટલા દીપડાના આંટાફેરા વધતા ખેડૂતો અને ખેત મજૂરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વીરપુર ગામની આહાબા સીમ વિસ્તારમાં ખેતર ધરાવતા ખેડૂતો આહાબા સીમ વિસ્તારમાં દીપડાઓના કારણે વાડી વિસ્તારમાંથી ઘણા શ્વાનોનો શિકાર કર્યો હોવાનું પણ સામે આવ્યું છે, જેમને લઈને ઘણા ખરા ખેડૂતોના પશુઓ પણ ખેડૂતોની પોતાની વાડીએ રાખતા હોય ત્યારે હિંસક દીપડાઓ ખેડૂતોને અને પશુઓને પણ જાનહાનિ પહોંચાડે તે પહેલા આ હિંસક દીપડાઓને પકડવા ખેડૂતોમાં માંગ ઉઠી રહી છે.
વીરપુર આહાબાસીમ વિસ્તારમાં 2-3 મહિના થયા, બે ત્રણ દીપડાની અવર જવર આટાફેરા ચાલુ થઈ ગયા છે અને અમારે આ વિસ્તારની અંદર 12-15 કૂતરા હતા, એને મારી નાખ્યા છે અને એક પિંજરું મૂક્યું છે. ફોરેસ્ટવાળા 2-3 દિવસ આવી ગયા પણ પિંજરાની અંદર દીપડો આવતો નથી. તેથી અત્યારે અમારે રવિ પાક ધાણા, જીરું, ચણા, ઘઉંનું વાવેતર ચાલુ છે. સામે કપાસની વીણી છે, કપાસ મોટા મોટા હોય છે, તેની અંદર દીપડો બેઠો હોય તો ક્યારે તરાપ મારી જાય એને નક્કી નથી રહેતું. અને એની હિસાબે અત્યારે મજૂરના પરિવાર સાથે રહે છે, એના નાના નાના છોકરાઓમાં ભય વાપી ગયો છે, મજૂરમાં ભય વાપી ગયેલો છે અને ખેત માલિકોમાં ભય વાપી ગયો છે કે હવે જો આ અમારા છોકરા ઉપર હુમલો કરશે તો આ દીપડો માનવભક્ષી થઈ જશે. એની હિસાબે હવે મજૂર અહીં રહેવા તૈયાર નથી અને ખેત માલિકોને ખેતી કેમ કરવી એ એક વિચારવા જેવું છે. એની હિસાબે અમારે ફોરેસ્ટને, વન વિભાગવાળાને નમ્ર નિવેદન છે કે પાંજરા 2થી 3 તમારે વધારે મૂકો અને બને ત્યાં સુધી વહેલી તકે દીપડાને કવર કરી અને તમે વન વિભાગમાં મૂકી દો.
વીરપુર ગામમાં આ આબાસીમ વિસ્તારમાં દીપડાની અવર જવર થતાં આ લોકોમાં એટલો ભયનો ફફડાટ ફેલાઈ ગયો છે કે એની ના પૂછો વાત, કારણ કે કોઈ ખેતે મજૂરી કામ કરવા કોઈ મજૂર આવવા તૈયાર નથી. અહીંયા રહે છે એ મજૂર હવે જવાની વાત કરે છે. અને આ દીપડો અટાણ સુધી તો એમ માની લ્યો કે કૂતરા હતા ત્યાં સુધી તો કૂતરાનો શિકાર કર્યો, પણ હવે એને કાયમ ખાવા જોઈએ લઈને કોઈ માનવ ઉપર કે માનવના છોકરા ઉપર જો આ શિકાર કરશે અને આ ભયનો એટલો વ્યાપી જઈ ગયો કે મજૂરો કોઈ આવવા તૈયાર નથી. એટલે તમે અમને વન વિભાગની એવી માંગ છે કે તમે જેમ બને એમ તાત્કાલિક બે ત્રણ પાંજરા મૂકી અને આને પકડો એવી અમારી વન વિભાગને નમ્ર અપીલ છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.